જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર સ્પોકન ઇંગ્લિશના કરોડો વાક્ય બનાવવાની જોરદારની ટ્રીક. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજી બોલવાની શરૂઆત અહીંયાથી કરાય. અંગ્રેજી બોલતા આવડતું ન હોય તો કાંઈ વાંધો નહીં, આ વિડીયો પછી તમે અંગ્રેજી બોલતા થઈ જશો. સ્પોકન ઇંગ્લિશના વાક્ય છે ને, એ એક પ્રકારના આજ્ઞાર્થ વાક્ય છે. આજ્ઞાર્થ વાક્ય એટલે સામેવાળા વ્યક્તિને કોઈ ક્રિયા કરવાનું કહે અથવા ન પણ કહે. વિનંતીથી, ચેતવણીથી, સલાહથી, સૂચનથી, આદેશથી, હુકમથી કોઈ ક્રિયા કરવાનું કહે અથવા ન કહે. પણ એક સ્ટ્રક્ચર તમે જુઓ તો ખરા, આજીવન ભૂલાશે નહીં. આજ્ઞાર્થ વાક્ય હંમેશા વર્તમાન કાળમાં હોય છે. આજ્ઞાર્થ વાક્ય સામેવાળા વ્યક્તિને આપવામાં આવે છે. હકાર વાક્ય હોય તો શરૂઆત થશે મૂળ ક્રિયાપદથી હકાર વાક્યમાં. જો નકાર વાક્ય હોય તો શરૂઆત થાય પહેલે ડોન્ટ, એટલે કે do not, અને પછી મૂળ ક્રિયાપદ. હકાર વાક્ય, આ નકાર વાક્ય, કરોડો વાક્ય બને. અહીં આવો, Come here. અહીં આવતા નહીં, Don't come here. ત્યાં જાઓ, Go there. ત્યાં જાતા નહીં, Don't go there. કાંઈ ખાવ, Eat something. ખાતા નહીં, Don't eat. બેસો, Sit. બેસતા નહીં, Don't sit. બોલો, Speak. બોલતા નહીં, Don't speak. રાહ જુઓ, Wait. રાહ જોતા નહીં, Don't wait. મને પૂછો, Ask me. મને પૂછતા નહીં, Don't ask me. બરાબર? ચાલો, અને પાછળથી ભાષાંતર થાય. હંમેશા આજ્ઞાર્થ વાક્ય, સ્પોકન ઇંગ્લિશના વાક્ય આજ્ઞાર્થ વાક્ય હોય છે. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. અંગ્રેજી બોલવાની શરૂઆત ક્યાંથી કરે તમે બધા કહો ને, અહીંથી શરૂઆત કરાય. બસો કરતાં વધારે વાક્ય છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પાછળથી ગુણાકાર થાય, સોરી, પાછળથી ભાષાંતર થાય. અહીં આવો, આવું એટલે કમ. હકાર વાક્ય છે. અહીં એટલે હિયર. આ જ વાક્ય હોત ને, અહીં આવતા નહીં, Don't come here. ચાલો, સમય બગાડતા નહીં. નહીં એટલે ડોન્ટ, બગાડવું એટલે વેસ્ટ, સમય એટલે ટાઈમ. મારી સાથે રોકાવો, રોકાવું એટલે સ્ટે, સાથે એટલે વિથ અને મારી સાથે વિથ મી. પ્રિપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે છે. અહીંયા જો, મી એટલે મને, વિથ શું છે? પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે અને પ્રિપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે છે. ત્યાં જાઓ, જાઓ એટલે ગો, ત્યાં એટલે ધેર. ત્યાં જાતા નહીં, Don't go there. મોડા આવતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, આવવું એટલે કમ, મોડું એટલે લેટ. એકલા રોકાતા નહીં, નકાર વાક્યમાં પેલે ડોન્ટ, રોકાવું એટલે સ્ટે, એકલું એટલે અલોન.
અંગ્રેજીમાં વાત કરો. વાત કરવી એટલે ટોક, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. જોવો જોઈએ. તેણીને યાદ કરાવો. યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. તેણી છોકરી માટે કર્મમાં હર, છોકરા માટે હિમ. સાવચેતીપૂર્વક ગાડી ચલાવો. ગાડી ચલાવવી, ચલાવવું એટલે ડ્રાઈવ અ કાર. સાવચેતીપૂર્વક, કાળજીપૂર્વક, કેરફુલી. પાંચ મિનિટ માટે, સોરી, પાંચ દિવસ માટે રોકાવું. રોકાવું એટલે સ્ટે, માટે એટલે ફોર, પાંચ દિવસ પાંચ દિવસ એટલે ફાઇવ ડેઝ. અમારા માટે ભજીયા બનાવો. બનાવવું એટલે મેક, ભજીયા એટલે ફ્રીટર્સ, માટે એટલે ફોર, અમારા માટે એટલે ફોર અસ. તેના વિશે બોલો. બોલવું એટલે સ્પીક, વિશે એટલે અબાઉટ. છોકરા માટે કર્મમાં હિમ, છોકરી માટે હર. સમયસર આવો. આવો એટલે કમ, સમયસર એટલે ઓન ટાઈમ, એટલે કે સમયસર આવો, કમ ઓન ટાઈમ. ટેબલ પર મૂકો. મૂકવું એટલે પુટ, પર એટલે ઓન, ટેબલ એટલે the table, put on the table. તમે જોવો તો ખરા, પાછળથી ભાષાંતર થાય, કરોડો વાક્ય તમે બનાવી શકો છો. ટેબલ પર મૂકો, Put on the table. Table પર મૂકતા નહીં, Don't put on the table. તેણીને યાદ કરાવતા નહીં, Don't remind her. તમે જોવો જોઈએ. અંગ્રેજીમાં વાત કરતા નહીં, Don't talk in English. ત્યાં મૂકો. મૂકવું એટલે પુટ ને ત્યાં એટલે ધેર. ત્યાં રમતા નહીં, ઈ પેલે ત્યાં રમો, પ્લે there. ત્યાં રમતા નહીં તો Don't play there. અંગ્રેજીમાં ટાઈપ કરો. ટાઈપ કરવું એટલે ટાઈપ, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તૈયાર રાખો. રાખવું એટલે કીપ, તૈયાર એટલે કીપ રેડી. આપણે બોલી કીપ રેડી, તૈયાર થઈ જાવ, ગેટ રેડી. કંઈક શીખો. શીખવું એટલે લર્ન, કંઈક એટલે સમથિંગ. જો કાંઈક એટલે સમથિંગ, બધું જ એટલે એવરીથિંગ, કાંઈ નહીં એટલે નથિંગ અને કંઈ પણ એટલે એનીથિંગ. કંઈ પણ પૂછો, આસ્ક એનીથિંગ. મને પૂછો, આસ્ક મી. ચા પીતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. પીવું એટલે ડ્રિંક, ચા એટલે ટી. ધીમે ધીમે ચાલો. ધીમે ધીમે ચાલો, ચાલવું એટલે વોક. પણ કેમ ચાલવાનું કહે છે? ધીમે ધીમે, સ્લો નહીં, સ્લોલી. શું કામ? ક્રિયા વિશેષણ છે. ક્રિયામાં વધારો કરનાર શબ્દને કહેવાય છે ક્રિયા વિશેષણ. Walk slowly, walk slowly.
અમને અંગ્રેજી શીખડાવો એટલે કે અમને અંગ્રેજી શીખવાડો. શીખવું એટલે લર્ન, જાતે શીખતા હોય, આપણે ખુદ શીખતા હોય ઈ, અને બીજા શીખવા ને આપણે શીખવાડતા હોય તો ટીચ. અમને અને અંગ્રેજી બે કર્મ છે. કોઈ પણ કર્મ પેલે ચાલે છે, પરંતુ પેલે લખાય સજીવ અને પછી નિર્જીવ. અમને ટીચ અસ ઇંગ્લિશ. ચાલો, ઇંગ્લિશ પેલે થઈ ગયું સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. કોઈને એમ થાય કે સર, મારે લખવું છે પેલે નિર્જીવ કર્મ. જો તમે પેલે લખો નિર્જીવ કર્મ તો સજીવ કર્મની આગળ ટુ મૂકવામાં આવે છે. ટીચ અસ ઇંગ્લિશ અથવા ટીચ ઇંગ્લિશ ટુ અસ. કોઈકને બોલાવો, બોલાવવું એટલે કોલ, કોઈકને એટલે સમબડી. બાઇક વગર આવતા નહીં, આવતા નહીં એટલે ડોન્ટ, આવવું એટલે કમ, વગર એટલે વિધાઉટ, બાઇક એટલે અ બાઇક. તેણીને યાદ કરાવતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ, તેણી છોકરી માટે કર્મમાં હર. મને આપો, આપવું એટલે ગીવ, મને એટલે મી. મને આપતા નહીં, don't give me. ઉદાસ થતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, જો નહીં એટલે ડોન્ટ, થવું એટલે બી, ઉદાસ સેડ, don't be sad. મોટેથી ગીત ગાતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, ગાવું એટલે સિંગ અ સોંગ, મોટેથી લાઉડલી. તેણીને આપતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, આપવું એટલે ગીવ, તેણી એટલે હર. ગુસ્સો કરતા નહીં, ડોન્ટ કરવું એટલે બી અને એંગ્રી એટલે ગુસ્સો. મને મોકલો, મોકલવું એટલે સેન્ડ, મને એટલે મી. મને મોકલતા નહીં, don't send me. મારી ગાડી ચલાવો, ચલાવવું એટલે ડ્રાઈવ, મારી ગાડી my car. ચિંતા કરતા નહીં, ડોન્ટ, અને ચિંતા કરવી એ પોતે ક્રિયાપદ છે વરી. આપણે બોલી છીએ don't worry. ગમે તેમ કરીને આવો, આવો એટલે કમ, ગમે તેમ કરીને એની હાવ. શબ્દ એમપી છે, ગમે તેમ કરીને, ગમે તે રીતે. ત્યાં ઊભા રહ્યો, ઊભા રહેવું એટલે સ્ટેન્ડ અને ત્યાં એટલે ધેર. જલ્દી આવો, આવું એટલે કમ, જલ્દી એટલે ફાસ્ટ. નવરા બેસતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, બેસવું એટલે સીટ, નવરું એટલે આઈડલ. અહીં બેસતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, બેસવું એટલે સીટ, અહીં એટલે હિયર. રવિવારે આવતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, આવવું એટલે કમ, વારનું નામની આગળ શું આવે? On. Don't come on Sunday એટલે કે રવિવારે આવતા નહીં. મને મળો, મીટ મી. મને મળો, મીટ મી, મીટ મી.
તેણીને રૂપિયા આપો. બે કર્મ છે. તેણીને રૂપિયા આપો. આપવું એટલે ગીવ, તેણીને હર, રૂપિયા એટલે મની. બે કર્મ છે, સજીવ કર્મ, નિર્જીવ કર્મ, આમ પણ ચાલે. Give money to her. અંગ્રેજીમાં લખો. લખવું એટલે રાઇટ, માં એટલે ઇન, ઇંગ્લિશ એટલે અંગ્રેજી. અંગ્રેજીમાં લખતા નહીં, Don't write in English. તે ફેંકતા નહીં, ડોન્ટ. ફેંકવું એટલે થ્રો, તે એટલે ઇટ. તમારો મોબાઈલ દેખાડો. દેખાડવું એટલે શો. તમારો મોબાઈલ, your mobile. ત્યાં ચાલતા નહીં. નકાર વાક્યમાં ડોન્ટ. ચાલવું એટલે વોક, ત્યાં એટલે ધેર. તેણીને બોલાવતા નહીં. નકાર વાક્યમાં ડોન્ટ. બોલાવો એટલે કોલ, તેણીને એટલે હર. બાઇકથી આવો, કમ. કોઈ પણ વાહનની મુસાફરી કરતા હોય ત્યારે યાદ રાખજો, બાય શબ્દ આવે છે. Come by bike. ગાડીથી આવતા નહીં, Don't come by car. ભૂલતા નહીં, ડોન્ટ. ભૂલવું એટલે ફોરગેટ. તેને માફ કરો. માફ કરવું એટલે ફોરગીવ, તેને એટલે હિમ. મમ્મી માટે ચા બનાવો. બનાવવું એટલે મેક, ચા એટલે ટી, માટે એટલે ફોર, મમ્મી માટે એટલે ફોર મધર. સુંદર રીતે લખો. લખવું એટલે રાઇટ, પણ કઈ રીતના? સુંદર રીતે, નાઇસલી. ધીમેથી, ધીમે ધીમે, સ્લોલી. સાવચેતીપૂર્વક, કાળજીપૂર્વક, કેરફુલી. મારા માટે રાહ જોવો. રાહ જોવી એટલે વેઇટ, માટે એટલે ફોર, મારા માટે એટલે વેઇટ ફોર મી. મારી રાહ જોતા નહીં, Don't wait for me. વહેલા ઉઠો. ઉઠવું એટલે ગેટ અપ, વહેલા એટલે અર્લી. કાંઈક કહો. કહેવું એટલે સે, કાંઈક એટલે સમથિંગ, બધું જ એટલે એવરીથિંગ, કંઈ પણ એટલે એનીથિંગ, કાંઈ નહીં એટલે નથિંગ. તેણીને રૂપિયા આપતા નહીં, Don't give her money, her money. ચાલો, ત્યાં ઊભા રહો. ત્યાં ઊભા રહ્યો. અરે સોરી, માફ કરજો. ત્યાં ઊભા રહો. ઊભા રહ્યો એટલે સ્ટેન્ડ, ત્યાં એટલે ધેર. ત્યાં ઊભા રહેતા નહીં, Don't stand there. મારા માટે આવો. આવું એટલે કમ, માટે એટલે ફોર, મારા માટે એટલે મી. Come for me. મારા માટે આવતા નહીં, Don't come for me. પ્રયત્ન કરો, ટ્રાય. પ્રયત્ન કરતા નહીં, Don't try. સોમવારે ત્યાં જાજો, ગો. ત્યાં એટલે ધેર.
વારના નામની આગળ શું આવે છે? માત્ર ને માત્ર એકલા વારના નામની આગળ ઓન. રવિવારે, શનિવારે, સોમવારે બધામાં on Sunday, on Monday, on Wednesday, on Saturday. સમજો, મને સમજો, આપણે બોલી છીએ, Please understand me. તેણીને અંગ્રેજી શીખવાડો, ટીચ. તેણીને હર, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. કાંઈક ખાવ, ખાવું એટલે ઈટ, કાંઈક એટલે સમથિંગ. રૂપિયા ગણતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. ગણવું એટલે કાઉન્ટ, રૂપિયા એટલે મની. કાંઈક ખરીદો, ખરીદવું એટલે બાય, કાંઈક એટલે સમથિંગ. નવું વિચારો, વિચારવું એટલે થિંક, નવું એટલે ન્યૂ. મોટેથી હસતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. હસવું એટલે લાફ અને મોટેથી એટલે લાઉડલી. ત્યાં રમતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. રમવું એટલે પ્લે, ત્યાં એટલે ધેર. રવિવારે મને મળો, મળવું એટલે મીટ, મને એટલે મી અને રવિવારે એટલે ઓન સન્ડે. રૂમ સ્વચ્છ કરો, ક્લીન રૂમ એટલે sorry the room, clean the room. તેને બોલાવો, બોલાવવું એટલે કોલ, તેને એટલે છોકરા માટે હિમ, છોકરી માટે હર. તેના તેના તેની વિશે અથવા તેણીના વિશે અથવા તેના વિશે જાણો, જાણવું એટલે નો, વિશે એટલે અબાઉટ, છોકરા માટે હિમ, છોકરી માટે હર. અમને યાદ કરાવતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. યાદ કરાવવું એટલે રિમાઇન્ડ, અમને એટલે અસ. કાંઈક કહો, કહેવું એટલે સે ને કાંઈક એટલે સમથિંગ, કાંઈક એટલે સમથિંગ. રડતા નહીં, ચાલો રડતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. રડવું એટલે ક્રાય. ઊંચકો, ઊંચકવું એટલે કેરી અને તે એટલે ઇટ. ત્યાં પાણી પીતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. પીવું એટલે ડ્રિંક, પાણી એટલે વોટર અને ત્યાં એટલે ધેર. મારી મારી ગાડી ચલાવો, ચલાવવું એટલે ડ્રાઈવ, મારી ગાડી એટલે my car. તે બંધ કરતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. બંધ કરવું એટલે ક્લોઝ, તે એટલે ઇટ. રૂપિયા ચૂકવતા નહીં, ડોન્ટ. ચૂકવવું એટલે પે અને રૂપિયા એટલે મની. તેને આમંત્રણ આપતા નહીં, ડોન્ટ. આમંત્રણ આપવું એટલે ઇન્વાઇટ, તેને એટલે હિમ, છોકરા માટે, છોકરી માટે હર. ચા પીવો, પીવું એટલે ડ્રિંક, ચા એટલે ટી. ટેક ટી પણ ચાલે, have T પણ ચાલે. પ્રથમ નંબર મેળવો, ગેટ મેળવવું, પ્રથમ નંબર the first.
rank, the first rank. ક્રમવાચક સંખ્યાઓની આગળ આર્ટિકલ the આવે છે. The first, the second, the third. મને મદદ કરો, Help me. મને મદદ કરતા નહીં, Don't help me. ત્યાં રખડતા નહીં, નકાર વાક્યમાં નો ડોન્ટ. રખડવું એટલે વોન્ડર, ત્યાં એટલે ધેર. તે ચોંટાડો, ચોંટાડવું એટલે સ્ટીક, તે એટલે ઈટ. તે ચોંટાડતા નહીં, Don't stick it. ખખડાવતા નહીં, ડોન્ટ. ખખડાવવું એટલે નોક. ત્યાં કામ કરતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. કામ કરવું એટલે વર્ક, ત્યાં એટલે ધેર. હકાર વાક્ય હોય તો મૂળ ક્રિયાપદ આવે, નકાર વાક્યમાં ડોન્ટ શબ્દ આવે. બાઇક રિપેર કરો, રિપેર કરવું એટલે રિપેર બાઇક. ખેંચતા નહીં, ડોન્ટ પુલ એટલે ખેંચવું, પુશ એટલે ધક્કો દેવો. મોડું ન કરતા એટલે કે મોડું કરતા નહીં, Don't be late. ત્યાં ખાતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. ખાવું એટલે ઈટ, ત્યાં એટલે ધેર. પરેશાન કરતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. પરેશાન કરવું એટલે કે બોધર. અંગ્રેજીમાં વાત કરો, વાત કરવી એટલે ટોક, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. આનંદ કરો, આનંદ કરવું એટલે એન્જોય, આનંદ કરવું એટલે એન્જોય. તમે જોવો તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને. હકાર વાક્ય હોય શરૂઆત થાય મૂળ ક્રિયાપદથી, નકાર વાક્ય હોય શરૂઆત થાય ડોન્ટથી, પાછળથી ભાષાંતર થાય, ચોકડી ગુણાકાર. અહીં આવો, Come here. અહીં આવતા નહીં, Don't come here. ત્યાં રમો, Play there. ત્યાં રમતા નહીં, Don't play there. મને પૂછો, Ask me. મને પૂછતા નહીં, Don't ask me. મારા ભાઈને બોલાવો, Call my brother. મારા ભાઈને બોલાવતા નહીં, Don't call my brother. બરાબર. રૂપિયા આપો, Give money. રૂપિયા આપતા નહીં, Don't give money. રૂપિયા ચૂકવો, Pay money. રૂપિયા ચૂકવતા નહીં, Pay money. અંગ્રેજીમાં બોલો, Speak in English. અંગ્રેજીમાં બોલતા નહીં, Don't speak in English. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી ટ્રીક તમે ક્યાંય જોઈ હશે નહીં. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. ઘરે બેઠા બેઠા કરોડો વાક્ય બનાવી શકો છો. લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો આવે છે. ચાલો મળે મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.